નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન. રાજસ્થાનના ચુરુમાં હવાઈ દળનું ફાઈટર જેટ ક્રેશ, ઘટના સ્થળેથી બે લોકોના મૃતદેહ મળ્યા. અગાઉ જામનગરમાં જગુઆર ક્રેશ થયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો Gujarat, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સહકારી ક્ષેત્રની માતાઓ, બહેનો અને અન્ય સહકારી કાર્યકરો સાથે સહકારી સંવાદ. ટ્રમ્પની બ્રિક્સ સમૂહને ચેતવણી, ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ પરનો ટેરિફ 200% સુધી વધી શકે છે તો દવા પર 200% અને તાંબા પર 50% ટેરિફ લાગુ કરવાની ધમકી. નવા ટેરિફ લાગુ કરવાની સમયસીમા 1 ઓગસ્ટ. આ સમય મર્યાદાને તેઓ કોઈ પણ સંજોગમાં આગળ નહીં વધારે. વડાપ્રધાન narendra modi પહોંચ્યા નામ્બિયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું યોગ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. અમરનાથ યાત્રા 2025ના છઠ્ઠા દિવસે 1 લાખથી વધુ ભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કર્યા. નાગપુરના કામઠી તાલુકામાં પૂરગ્રસ્તોનું સફળ બચાવ. બચાવ ટીમે પાંડુર્ણા ગામમાં પૂરમાં ફસાયેલા 8 નાગરિકોને બોટ દ્વારા સુરક્ષિત સ્થળે ખસેડ્યા. શિવસેના ધારાસભ્ય સંજય ગાયકવાડે મુંબઈમાં બાસી ખોરાક બાબતે કેન્ટીનના સ્ટાફને થપ્પડ મારી. હવામાન વિભાગે નાશિક ઘાટ, પુણે ઘાટ, રાયગઢ અને ચંદ્રપુર જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપી છે. નાગપુરમાં ભારે વરસાદના કારણે રજા જાહેર. બૃહન Mumbai મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારને પાણી પૂરું પાડતા 7 તલાવમાંથી એક મોડક સાગર આજે સવારે લગભગ 6:27 વાગે સંપૂર્ણપણે ભરાઈ ગયું અને ઓવરફ્લો થવા લાગ્યું. આ તલાવનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે અને 1022 ક્યુસેક્સ પ્રતિ સેકન્ડની ઝડપે પાણી છોડવામાં આવી રહ્યું છે. શિરડીમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવની ભક્તિમય શરૂઆત. ઉત્સવના પહેલા દિવસે મુખ્ય કાર્યકારી અધિકારી ગોરક્ષ ગાડીલકર અને તેમની પત્ની શ્રીમતી વંદના ગાડીલકર શ્રીની ચરણ પૂજા કરી. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.